આપણે એક કપ ઘઉંનો લોટ લેવાનો છે. તો ઘઉંનો લોટ લઈ અને આપણે એને ચાળી લેવાના છે. આપણે ઘઉંના લોટના એકદમ ક્રિસ્પી બિસ્કિટ બનાવવાના છે. તો આપણે લોટ લઈશું. એક કપ ઘઉંનો લોટ લઈએ, આપણે એને સાળી લેવાનો છે. આપણે એની અંદર આ એક વાટકી એક વાટકી આપણે રવો નાખવાનો. ઝીણો રવો લીધો છે, જાડો આવે એ નથી. આપણે એની અંદર અડધી વાટકી તલ એડ કરીશું. છે જમથું આપણે મીઠું નાખીશું. થોડુંક જ નાખવાનું છે, મીઠાથી એનો ટેસ્ટ સારો આવે છે. આપણે હવે બુરું ખાંડ નાખીશું. બુરું ખાંડ આપણે દોઢ વાટકી નાખીશું. આપણે દોઢ વાટકી બુરું ખાંડ નાખીશું. એની અંદર આપણે ગાયનું દેશી ઘી લઈશું. તો ઘી આપણે મુઠ્ઠી વળતું મોણ નાખવાનું છે. આપણે એક વાટકી ઘી એડ કરીશું. આપણે બધું મિક્સ કરી દેવાનું છે. આપણે મુઠ્ઠી વળે ને એવું મોણ દેવાનું છે અને દેશી ઘીમાં ટેસ્ટ સારો આવે છે એનો. હા, બધું મિક્સ કરી દેવાનું છે. ધીરે ધીરે આ બધું હલાવી અને એક લોટ કણે કણમાં આપણે મોણ દઈ દેવાનું છે. લોટ કોરો રાખવાનો નથી. સરસ મોણ થઈ ગયું છે. આપણે એકદમ મુઠ્ઠી વળતું મોણ દઈ દીધું છે. આપણે હવે આની અંદર પાણીથી લોટ બાંધવાનો છે. તો આપણે ગરમ પાણી કર્યું છે, થોડું થોડું નાખવાનું છે. ગરમ પાણીમાં આછું બહુ ગરમ નથી કરવાનું. આપણે આંગળી બુડે ને તો આપણને ગરમ ન લાગે એવું. આપણે આખી વાટકી નાખી દીધું છે પાણી. એક વાટકી પાણી આપણે જોશે. ઢીલો નથી બાંધવાનો, આપણે મીડિયમ બાંધવાનો છે. આપણે હજી થોડુંક પાણી જોશે. આપણે એક વાટકી ઉપર થોડુંક પાણી જોયું છે. તો આપણે વાટકીના માપથી આપણે લોટને સરસ મિક્સ કરી દેવાનો છે. સારું તો બાંધી હવે આપણે થોડુંક ઘી નાખીશું એટલે ચીકણો થઈ જાય. એક સરખો રોલ બનાવવાનો છે એટલે આપણા બિસ્કિટ બધા એક સરખા થાય. આપણે આ એક કાગળ લઈશું. આપણે કાગળની અંદર રોલ કરી દેવાનો છે. આ રોલ કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે આને ફ્રીજમાં મૂકી દેવાનો છે. પાંચ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું. આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું. તળવા માટે તેલ મૂકીશું. આપણે બિસ્કિટને તળવાના છે. ગેસને આપણે ચાલુ કરીશું. આપણે તેલ ગરમ થાય એટલી વારમાં આપણે એના પીસ બનાવી નાખીએ. સરસ કમ્પ્લીટ થઈ ગયો છે આપણો લોટ. પછી આવી રીતના નાના નાના પીસ કરી નાખીશું. ગેસ થોડોક આપણે ધીમો કરી નાખીશું. ફૂલ ગેસ આપણે નથી તળવાના. આપણા પીસ બધા કમ્પ્લીટ તૈયાર છે. આપણે આગળ પાછળના બે ભાગ નીકળ્યા છે તો એને આપણે શેપ આપી દઈશું એનો. તો આપણે આનો શેપ ગયું છે તો આપણે જોઈ લઈશું. હા, બસ આવા ધીમા ગેસે ને આવા ઓછા બહુ આવી જાય ને તો એકદમ લાલ થઈ જાય છે અને એનો ટેસ્ટ આવતો નથી. ફ્રીજમાં મૂકીએ ને એટલે કડક થઈ જાય, કડક થઈ જાય ને એટલે આપણને પીસ પાડવાનું ફાવે અને તળવામાં આપણને હેઠે રહે. એક ખાલી પાંચ મિનિટ જ મૂકવાનું રહે. આપણે છે ને આને ધીરે ધીરે પલટાવવાનું છે, ક્રિસ્પી કરી નાખવાના છે અને એનો કલર બ્રાઉન થાય ત્યાં સુધી એને રહેવા દેવાનું છે. બહુ મસ્ત લાગે, ક્યારેક બનાવજો અને આવી રીતના છોકરાને બહુ ભાવે. નાસ્તામાં આપો ને તોય ચાલે, છોકરાને નડતા નથી ઘઉંના બિસ્કીટ અને સરસ બને છે. આની અંદર તલ ને એવું આવે ને એટલે છોકરાને મજા આવે ખાવાની. આપણે આ તળાઈ ગયું છે તો આપણે આને ડીશમાં કાઢી લઈશું. એકદમ કુરકુરા અને સરસ થાય છે બિસ્કીટ. અંદર તલ ને એવું આવે ને એટલે સારું લાગે છોકરાઓને. આપણે થોડી વાર રહેવા દઈશું. આપણે બનતા જશે એને કાઢતા જઈશું અને બીજાને અંદર રહેવા દઈશું. અને નહીં બન્યા હોય તો ફેરવશું આપણે થોડી વાર. આપણા ક્રિસ્પી બિસ્કિટ સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. બની ગયા ને મસ્ત, આમ સરસ ક્રિસ્પી બની ગયા છે. તો હાલો ખાવા. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.